ઉના તાલુકાના કેસરિયા ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ તકે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ તેમના જીવન ચરિત્રનો મહિમા અને યોગદાન વિશે જણાવ્યું કે તેઓ મહાન રાજનીતિજ્ઞ, પ્રખ્યાત લેખક, અંત્યોદયના પ્રણેતા અને શ્રેષ્ઠ સંગઠનકર્તા, જનસેવા માટે હંમેશા તૈયાર રહેતા, ભારતીય મૂલ્યો અને સિદ્ધાંતો માટે હંમેશા સંઘર્ષ કર્યો છે. તેવા તેમના મહાન કાર્યો, વિચારોને અનુલક્ષીને કાર્યકરોએ તેમના વિચારો મુજબ અને સિદ્ધાંતો મુજબ સંગઠન માટેના કાર્યોનું અને છેવાડાના માનવી સુધી પહોંચી યોજનાકીય તેમજ આર્થિક લાભ માટે તેમની જેમ પ્રયત્ન કરવા જણાવ્યું હતું. સાથે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે તે યોજનાઓની વિસ્તૃત માહિતી પણ આપી હતી. અબ્દુલ ગાંચી સાથે CHAKRAWAT NEWS, Una.